અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણીને લઈને નસવાડીમાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી નિમિત્તે નસવાડી ખાતે રામસેના દ્વારા ભગવાન રામચંદ્રજીની નગરયાત્રાનું આયોજન કરાયું હતું. આ યાત્રા નસવાડી બસ સ્ટેન્ડથી નીકળી નસવાડીના મુખ્ય માર્ગોથી પસાર થઈ હતી, જેને પગલે સમગ્ર નસવાડી તાલુકામાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. નસવાડી ટાઉનમાં ભવ્ય શોભાયાત્રા સાથે હનુમાનજી મંદિરે 1100થી વધુ દીવડા પ્રગટાવી દીપોત્સવ મનાવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા.
અયોધ્યા ધામમાં રામનું ભગવાનનું વતન છે, ત્યાં પ્રાણ પ્રતિષ્ઠાનો થયું એટલે આપણા ગામમાં, બધી શહેરોમાં આ ઉત્સવ બહુ સારી પૂરી રીતે ઉજવવામાં આવ્યો છે અને બધા ભક્તો ભેગા થઈ ભગવાનના મંદિરોની રોશની કરી છે. દિવાળી જેવો માહોલ અત્યારે લાગી રહ્યો છે. આપણા મંદિરમાં નસવાડી સરકાર ફળિયા ચાર રસ્તા, બાપા સીતારામ મંદિર અને સ્ટેશને આ બધા મંદિરોની રોશનીથી શણગારી ઉઠ્યા છે અને બધાનો ભગવાન સારું કરે, આયુષ્ય વધારે, આર્થિક રીતે પણ સારી રીતે થાય.
અમે અમારા નસવાડી સરકાર ફળિયા ચાર રસ્તા પર અંબે માતાનું અને હનુમાનજી દાદાનું મંદિર છે, એને શણગારીને દીવડાથી સુશોભિત કરેલ છે અને જય શ્રી રામની ધૂન બોલાવેલ છે. આજે અમને અનેરો આનંદ થયો છે કે આજે એટલો અનેરો આનંદ છે કે આટલે 500 વર્ષ પછી દિવાળી જેવો માહોલ ફરી આવ્યો છે. દિવાળી તો વર્ષમાં એકવાર આવે, પણ ફરી વાર દિવાળી ઉજવીએ એવો અનુભવ થઈ રહ્યો છે અમને.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.